નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર વો-ન્ટેડ આરોપીઓને પકડી પાડતી પાણીગેટ પોલીસ ટીમ. પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી YM Mishra નાઓની સીધી દોરવણી હેઠળ તપાસ તજવીજ દરમિયાન હ્યુમન તથા ટેકનિકલ સોર્સ આધારે પાણીગેટ પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં તથા મકરપુરા પોલીસ સ્ટેશનના ગરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 3 માસથી ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપી આકાશ વેલાજી સોમાજી પરમાર ઠાકોર અને કલ્પેશ ઉર્ફે કલ્પુ લક્ષ્મણભાઈ વાઘેલા દેવી પૂજક નાને ભોગ બનનાર સગીરા સાથે Vadodara ખાતેથી પાણીગેટ તથા મકરપુરા પોલીસ સ્ટેશનના ગુનાના કામે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.